એટલે તો અત્યારે જો વાગી ગયા છે 10:45 ને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. બ્રંચ આરે કાંજી પૂરીને ભાજી કેવા લાગ્યા ભાઈ? વાહ.
હા,
ને અહીંયા જો કિશનભાઈ. Kishanbhai, good morning, જય હનુમાન.
good morning, જય હનુમાન.
<laughs> કેવા લાગ્યા પૂરી ભાજી?
સારા હો.
હાયલું ને? <laughs>
હાલ નહીં દોયડું.
ને અહીંયા જો મમ્મી પણ આવી ગયા. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ.
આજે તો બપોરે માથાકૂટ નહીં ને કંઈ કરવાની, અત્યારમાં જમી લે.
હા, એકવાર હરખું ખાઈ લઈએ કા
હા, પ્રથા હાટું કરવાનું રહ્યું ખાલી.
કરવાનું રહ્યું.
પછી અમારી મસ્ત પૂરી, અહીંયા અમારી ભાજી જે પૂરી એવી જ છે ને આશાપુરા જેવી કે નથી હજી?
એવી જ છે.
સાચું કે એવું નહીં, વ્લોગ હાટું નથી કર્યું.
ના ના, એવી જ છે.
એવી છે.
અસલ બની, એના જેવી જ બની.
હવે શું પ્રોગ્રામ છે આગળ? આજે રવિવાર હતો,
ખબર નહીં.
માંડવી ફોલવાની કામ, માંડવી ફોલવાની.
હમ આજ માંડવી ફોલા બેહાડવાની છે બધાને. માંડવી ફોલ દેવાની બધાને ઘેર હોય ને એટલે.
હા, આ રસોઈનું કામ તો અત્યારે પતી ગયેલા, આજ બધાય નવરા જામે પડ્યું એમાં. કા એક કામ હે ગામમાં, એ જવું જોઈએ.
હમ
ગામમાં કામ હે, એમાંય જવું જોઈએ એ કામ કરવા. તડકો તો જો, હવે લાગ્યું કે ઉનાળો આવી ગયો કાંઈ. સારું હાલો, હું જમી લઉં, મને ભૂખ.
હવે તો ગરમી વધશે.
હા, તો એ કાલની તો હે એકદમ.
કાલ બપોરે બહાર ગયો હતો ને, બહાર કાલ પાછો બપોરે તો તડકો સારો લાગતો, તપતું તો સારું.
હજી આનથી વધશે. અત્યારે જો ને, નકર એટલો બધો તડકો ન હોય કા, ઝાંખો હોય ને પવન હોય અત્યારે તો.
આપણે ઉનાળો આવે એટલે એક માળો આવે.
ઠંડકનો ટાઈમ પૂરો, હવે ગરમી ઝેલવાની પાછી શિયાળા સુધી. પાછું શિયાળું છે.
ચોમાસું તો આવશે નહીં આપણે, આવશે પણ 20-25% જેટલું કા.
હા હા, બાકી હવે જ કરવાનું હોય, ગરમી ઝેલવાની.
સારું હાલ. સારું હાલો, જમી લઈએ.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયો છે 1 અને કાલે તો શું કહેવાય ટાઈમ જ નહોતો મળ્યો વ્લોગ ઉતારવાનો. સવારે અમે પૂરી ભાજી કર્યા હતા અને ત્યારે થોડો ઘણો જઈ વ્લોગ ઉતાર્યો હતો, જઈને મેં જ ઉતાર્યો હતો. એટલે એ પછી તો કન્ટિન્યુ કામમાં ને એમાં જ હતા. અને કાલ સન્ડે હોય એટલે અમારે એન્જોયમેન્ટ હોય ને આરામ હોય, એટલે પછી યાદ ન આવે અને મેળે ન આવે પછી ઉતારવાનો, કારણ કે પ્રથા હોય ને અને એની પાછળ કંઈક ને કંઈક હોય. તો અત્યારે જો એક મિનિટ હમણાં મળું તમને. તેથી શીરો ભગવાનના ધરવા માટે અને પ્રથા માટે પણ. તો જો અહીંયા મેં મસ્ત રવાનો શીરો કરી લીધો છે અને હવે બસ પાપડ તરવાના ખાલી બાકી છે, બાકી બધી રસોઈ થઈ ગઈ. ભીંડાનું શાક છે, ટમેટાનું શાક છે, જો અહીંયા બધું ભગવાનજી માટે સેવ ટમેટાનું શાક, અહીંયા મસ્તીનો શીરો, આમાં પાપડ છે, આમાં રોટલી છે, આમાં છે ભીંડાનું શાક. તેલ થઈ જાય ને એટલે આપણે પાપડ તરી લઈને પ્રથાબેન ઉઠી ગયા છે. શું કાલે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું કરતી હતી? કરી લીધી તે નીંદર? હે, કરી લીધી નીંદર તે? હાલો હાલો. શું કહેવાય, નવડાવીને સુવડાવી દીધી હતી. હવે હમણાં ઉઠ્યો, હવે જોઈ બપોરે શું કરે. કા કા રમવાનું મારી દીકરીને કા એ હશે જોઈને. સારું ચલો, પ્રથાને લઈ લઉં. અત્યારે કાર્યક્રમ કરી લીધું એટલે એને સરખી કરી દઈએ ને પછી પાપડ તરીને ભગવાનજીને થાળી ધરી દઈએ. તો મમ્મી પણ આજ તો આજે તો કામમાં છે બધું. આવો અંદરથી ચોખાને લઈ હતા ને તો એ કરતા હતા. એમાં અમે બધા ગોદડા તપાવવા મૂક્યા હતા, કારણ કે હવે શિયાળો વયો ગયો એટલે બધું મૂકી દેવું પડશે. કામ પ્રથા મૂકી દેવું પડશે ને બધું, હવે ઠંડી ન લાગતી હોય. હાલો હાલો. હુક હુક એ હુક એ હુક એ હુક એ હુક.
પ્રથા, શું કરે માં દીકલો? ઓહો, ઊંધું થતું હતું, ઊંધું થતું હતું. ઓહો, આવડી ગયું, આવડી ગયું. ક્યાં ગઈ તાર ચકલી? ક્યાં ક્યાં ગઈ પ્રધાન? છે ક્યાં ગઈ? યા, મેચિંગ મેચિંગ થઈ ગયું, મેચિંગ મેચિંગ થઈ ગયું, મેચિંગ મેચિંગ થઈ ગયું. તો જો હમણાં. પકડ. વાગી ગયા ને સવારનો vlog તો આજે કંઈ ઉતાર્યો નથી, કારણ કે કામમાં જ હતા. મેં અહીંયા જો બેડ સાફ કર્યો ને પ્રથા અત્યારે રમે. હા. હા પ્રથા, હા હા હા. ઊંધું થાવ તારે. થઈ જા, થઈ જા મારી દીકરી, આ થઈ જવાનું.
એકલી એકલીની ઊંધી થઈ ગઈ, એકલી ઊંધી થઈ ગઈ. હા, આવલી ગઈ ચકલીની. હા.
હા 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 હા.